હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. Welcome to my new vlog. વહેલો ઉઠી ગયો છે, એનું કારણ શું છે ખબર? કારણ કે શિયાળોને એવું ચાલુ થઈ ગયું તો વહેલું ઉઠવું પડે, એટલે વહેલો ઉઠી ગયો છું અને થોડીક એક્સરસાઇઝ ને એવું કર્યું અને 7 વાગ્યા છે, આપણો વ્લોગ આવી ગયો છે. 8 જેવું થયું છે તો આપણો વ્લોગ આવી ગયો છે. વ્લોગ જોઈ નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો પહેલાં. તો હવે એક્સરસાઇઝ થઈ તો નાહી લઈ. તો મિત્રો નાહીને થઈ ગયા તૈયાર. તો હવે હું છે નાસ્તામાં જોઈ લઈ, નાસ્તામાં શું બનાવ્યું છે કંઈ કે નથી. થોડોક ચા ને એવું છે, થોડોક ચા અને ચા જોઈ મજા આવી જાય. તો ચા ને થોડોક લોટલી પડી તો લોટલીને ચા નાસ્તો કરી લઈ પહેલાં. તો મિત્રો નાસ્તો થઈ ગયો છે અને ખાલી ચા જ પીધો છે. એનું કારણ એ છે કે હવે જમવા જવાનું છે. લુહાણા સમાજ જે છે ને એ દર વર્ષે આવું પ્રોગ્રામ ગોઠવે છે કે સાધુ સમાજ અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે. એ બધું શું કરવા? કારણ કે આજે જલારામ જયંતિ છે. જયંતિને બધાને શુભકામના મારા અને મારા પરિવાર તરફથી.
બાય બાય.
ઓ ભાઈ, આ મિત્રો આને કાલના બ્લોગમાં આ જ કપડાં પહે, આ હે નાતી નથી લાગતી મને.
આ ઘણું
આજો આજો આવી કાલના બ્લોગમાં આ જ હતા કપડાં.
ના, એટલે હું લાવવાનો હોય નાઇટ ડ્રેસ, મમ્મી કે બદલાવાનો નો.
કાલના બ્લોગ બાંધવા વાળી યાર, મારો મોબાઈલ પડી જાય મિત્રો. તો મિત્રો જો એકને એક કપડાં પહેર નાતી નહીં મિત્રો, મારો ચડી જાય મારો.
પણ નાઇટ ડ્રેસ હોય, આ નાઇટ ડ્રેસ કહેવાય આને.
એટલે એ બધા છે ને હવે જવા દે. હાલો મિત્રો નાય છે, બસ નાય છે. મારી બેન દરરોજ દીમાં 3-4 વાર નાય છે, દીમાં 3-4 વાર નાય છે, આ એક વાર નાય છે.
પણ એક વાર કે ને
હાલો નાય છે, વાંધો બસ સિરિયસલી હવે હા નાય છે બસ. તું 10 વાર નાશ દીમાં બસ.
પાગલ ગયો, ખોટો પાડે છે મને.
મિત્રો એ બેનને પ્રોજેક્ટ ચાલે છે ને એટલે આવી ગયા, ત્યાં ગયા હતા બેન કે એ પ્રોજેક્ટનું જે લેપટોપ હતું ને એ દેવા ગયા, તેમાં ટાઈપિંગ કરવાનું ગુજરાતી ટાઈપિંગ. તો આ બેન દેવા ગયા છે.
મને નથી આવડતું એટલે બાકી શું ના
અત્યારે નાયું નથી, જો ભાગો ભાગો. ના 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 નાયું ના, ના જવા દે મને, જવા દે ભાગ.
આમ જો પેલા મને હમ બોલું યાર.
ના ના મારે જવું જાઉં છું રે.
ઈ પહેલી વાર ના એટલે એટલો ખુશ કે
મિત્રો કાંઈ નહીં, થોડોક હસી મજાક હોય, બીજું કાંઈ ન હોય. તો મિત્રો આવી ગયા, લેપટોપ બેપટોપ બધું લખાઈ ગયું. બહુ ઝાઝો સમય થઈ ગયો છે, હવે જમવા જવાનું છે તો જમી આવીને પેલા હું લેપટોપ મૂકી આવું આપણે રૂમમાં. નાહી લીધું તે? વાહ બેન વાહ, જો બેન નાહી લીધું.
મારા ભાઈ મહિનામાં એકવાર ને એટલે બધા આટલો ખુશ થાય છે. કંઈક નવીન કર્યું ને એક મહિનામાં કંઈક નવીન કર્યું, કાંઈક નવીન કર્યું, કાંઈક એને નવીન કર્યું એટલે બહુ ખુશ.
જો મિત્રો અબ કેસી દિખ રહી હો તબ કેસી દિખ રહી હતી. નહીં બેન મિત્રો એવું નથી, મજાક મસ્તી હોય એટલે. તો તમારે જો તમારે એવું જોયું હોય અમારે બેની સિસ્ટરના એના, તો ઇન્સ્ટાગ્રામમાં હું જો હેઠે મેન્શન કરી દઉં છું, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને શું કરવાનું,
રીલ્સ જોવાની અને લાઈક કરવાનું અને શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું.
એમાં ફોલો કરવાનું હોય, ખબર જ હતી
એટલે ફોલો, મને ફોલો કરો, મને ના ખબર હોય એટલે.
એને ખબર નથી ફોલો કરવાનું. તો અત્યારે જમવા જવાનું તો જમી આવીને ફોલો કરી નાખજો, ભૂલતા નહીં ઇન્સ્ટાગ્રામ. અને શોર્ટ્સ ચેનલ બીજી બનાવી છે તો એમાંય સબસ્ક્રાઈબ કરી નાખજો
હા તો યુટ્યુબ કા યુટ્યુબ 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 કહેતી હતી હું.
યુટ્યુબ વાળી. તો ઓલું નવી ચેનલ મેં બનાવી છે શોર્ટ્સની, તો એમાંય જોઈ નાખજો, એનામાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે જમવાનો સમય. મિત્રો જમી કરીને આવી ગયા છીએ, પણ આપણી ઘરે નહીં, મારા બાબુને ઘરે આવ્યા છીએ. જો તમને એક નાનો બાબો દેખાડવાનો હતો ને, તમને દેખાડજો. અત્યારે હું તો છે, હું કેવો લાગે છે જો તું અત્યારે ઉઠાડે નહીં, આમ ગેમ રમો એ કઈ તીન પતિ એટલે
ગેમ રમો, મજા કરો.
તીન પતિ પૈસા ભેગા કરે ને પૈસા વયા જાય તો રોવે મારો.
હાદી હાદી
હું તો તીન
પૈસા અને આ ઓય ઓય ગોલ મોટો આ
હુવા દે ને એલા. એ હુવા દે ને. એ હુવા દે ને એલા. એ રેવા દે. આ મારે જાવું છે. 5 મિનિટ પોરો ખાવા દે ને યાર, હું પોરો ખાવા તો આવ્યો હતો.
આ તો ઊભો થા. ના ના, એમ નહીં, હજી ખાઈને ધરાણો નથી, પોરો ખાવો જ તારે. હે
અલા પણ નવરો જ નથી થયો હજી.
બોલો, હે બોલો તો ખરી.
Sweet home, my sweet home. My sweet home M home sweet.
My sweet home બોલ. 40 લાખ જ છે, કરોડો ભેગા કર્યા છે. કરોડો વયા ગયા, કરોડો વયા ગયા. એ કઈ પૈસા દઈને નથી રમતા હોય, નોર્મલ ગેમ આવે એ રમે. મિત્રો, મારા ભાઈ નવી ગાડી લીધી છે. ત્યાં ત્યાંથી નથી બેવાનું, આમ ડ્રાઇવિંગ સીટ છે, અહીંયા બેસો તો <laughs> ન ભેગું થયું.
બે તો નતો અહીંથી જાતો હતો, પણ ત્યાં નથી જવાય એમ. નડે એમ.
એને અહીંથી જાવ ન ભેગું થયું. હાલો હું જાઉં છું. એ ઠોકે બોકે ભલે, હજી હમણાં શીખો છો તો હું બેવું છું, હું સાજ કરું છું ભાઈ. ઠોક તો બોકતો નહીં હો, આવડે છે ને?
તો નો બે
દરકો આવી જા, આવી જા, આવી જા. ખેંચવો પડે એમ છે મિત્રો, મારી જેવું છે કામકાજ. આવડે છે ને? હે દરવાજો બરવાજો બંધ કરી દે. સીટ બેલ્ટ નથી બાંધવાનું, જરીક વાહે લેવા હારું છે. ગાજે તારું ભાઈ. હાલો મારો સેલફ બેસી બેસી ચાલુ કરો. જવા દો વાહે. હાલો હેઠે હાલે, એક ચક્કર મારતો યાર. હાલો હાલો ચક્કર માર, ચક્કર મારવી દે.
હાથ મારવી દવા.
વાહ ભાઈ વાહ, એને નથી આવડતી હો. ઓય ધીરે, ઓય તને આવડતી નથી, જોઈ છે જા જા, તને આવડતી નથી.
કોને કીધું?
નિરાય તે આ કાવે તો જો ઓલા પાસે જો, ઓલા ભાઈ આવે ઠોકી બે ત્રણ. હાલો ભાઈ, આ નવો ખેલાડી છે, સાઈડમાં તમારે હકાવાની, અમારે નહીં. હાલ બરાબર તો ચક્કર મારી આવે, બહુ મજા આવી. તમે જોયું, આવડે છે, વાંધો નથી, હવે જવાય એમ છે. તો ઉતરી જાય ગાડીમાં. ભાઈ છે ગારો આ હલવાઈ ગયો.
આરામથી નીકળી જાય પપ્પા.
તો મિત્રો નીકળી ગયા છે, પણ ગારાવાળા પગ થઈ ગયા. જો મારા પગ ગારાવાળા કર્યા એને. તો પહોંચી ગયા, મજા આવી. આમ આવડી ગયો ભાઈ, વાંધો નથી, હાલે એમ છે, હાલે એમ.
હે આ બધા આ વચ્ચે ત્યારે.
મિત્રો આ પહોંચી ગયા, સોડા આવી ગઈ આપણી માટે. વાહ ભાઈ વાહ, સોડા બાલ્ટી થઈ ગઈ હો ભાઈ. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છીએ. તો બેન ને શું કરે છે જોઈ, શું કરે છે બેન ને બે લે. આ બધા પિક્ચર હે મિત્રો, આ પિક્ચરના બધા બહુ શોખીન. આ હોતા ને એ તો ખાસ શોખીન છે પિક્ચરના.
કાંઈ શોખીન નથી, આ તો મારું સિન્ડ્રેલા સિન્ડ્રેલા.
સિન્ડ્રેલા છો છોકરીના પિક્ચર, આવા ડાગલા ડુગલી પિક્ચર જોવે છે. તો મિત્રો, બહુ ઝાઝો સમય થઈ ગયો છે. તો બહુ ઝાઝો સમય એટલે થયો છે મિત્રો, કારણ કે હું આ આખી ફાઇલ લખતો હતો ને એટલે થોડીક વાર લાગી. એટલે આ ફાઇલ બાઇલ બધી ફાઇલને બાઇલ લખાઈ ગઈ છે, સેવ કરું છું. I hope તમને આ બ્લોગ સારો લાગ્યો હશે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો thank you for watching, bye bye.